નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનની વિશેષ ચર્ચામાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અર્થવ્યવસ્થાના સેક્ટરમાંથી આજે ખૂબ જ એક મહત્વના સમાચાર આવ્યા છે. ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ભારતના જીડીપી વૃદ્ધિ દરે 7.8%નો આંકડો સ્પર્શી લીધો છે. આ માત્ર એક આંકડો નથી, પરંતુ એક સંકેત છે ઝડપથી બદલાતા ભારતનો અને સાથે દુનિયામાં ચાલતી મંદીની વચ્ચે આશાનું કિરણ લઈને આવ્યો છે. તો આજે આપણે નિષ્ણાંત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આ વૃદ્ધિ પાછળના મુખ્ય કારણો શું છે, વિવિધ ક્ષેત્રોમાં આગળની તકો કઈ રીતે ઊભી થઈ શકે છે અને ભારતીય અર્થવ્યવસ્થાની ઉડાન પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે આર્થિક બાબતોના નિષ્ણાંત ભરત પંચાલ સર. સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ સ્વાગત છે અને બીજા મહેમાન છે સીઆઈઆઈના કાઉન્સિલ મેમ્બર નીરાગ ચોકસી. સર, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. તો ભરત સર, હું આપને પહેલા પૂછવા માંગીશ કે ખૂબ જ સકારાત્મક સમાચાર કહી શકાય, દરેક ક્ષેત્રમાંથી ભારત માટે ખૂબ જ એક આશાનું કિરણ જેમ વાત કરી, તો આપ કેવી રીતે જુઓ છો આ વૃદ્ધિ દરને?
જો, શરૂઆતમાં તો જ્યારે આ સમાચાર આવ્યા ત્યારે તો મને બહુ જ ખુશી થઈ, કારણ કે very good news Indian economy માટે અને આખા ભારત દેશ માટે આ સમાચાર ખૂબ સારા છે, કારણ કે આગલા ક્વાર્ટરમાં 7.4% હતો અને આજે જૂન ક્વાર્ટરનું 2024નું વર્ષ હતું ત્યારે 6.5% હતો.
જી.
એટલે ઘણા બધા જે રેટિંગ એજન્સીઓ છે એ બધાના જે અંદાજો મૂક્યા હતા, ઇવન આરબીઆઈનો પણ અંદાજ હતો 6.5%, એટલે ઘણા બધાના અંદાજો ખોટા પાડ્યા છે અને ઇન્ડિયન ઇકોનોમીએ ખૂબ સારો ગ્રો કર્યો છે, સારો સારો ગ્રોથ નોંધાવ્યો છે.
6%નો, યસ.
એટલે એમાં જીડીપી એટલે એની અંદર ઇન્કમ પણ આવી જાય, તમારી પ્રોડક્શન પણ આવી જાય, ખર્ચ પણ આવી જાય. આ બધા ત્રણ મેથડ્સની ગણતરી કરી અને આખો જીડીપી તૈયાર થતો હોય છે. એટલે જીડીપીનો ગ્રોથ જે ખૂબ સારો રહ્યો છે અને બધી ઘણી બધી અનિશ્ચિતતાઓ છે, તેમ છતાં પણ આપણો જે જીડીપી ગ્રોથ જે 7.8% આવ્યો છે એ ખૂબ જ સરસ આવ્યો છે અને એ ઘણી બધી ચિંતાઓને દૂર કરે એવો છે. જી.
જી. નીરાગ સર, હું આપને પણ એ જ પ્રશ્ન પૂછવા માંગીશ, જેમ સરે કીધું, ભરત સરે, કે આરબીઆઈએ પણ આટલું આંકલન નહોતું આંક્યું કે આટલું આગળ વૃદ્ધિ થશે, તો આપ કેવી રીતે જુઓ છો?
એટલે 7.8નો જે આપણો ફિફ્થ ક્વાર્ટરમાં આપણું જીડીપી ગ્રોથ આવ્યો છે, એનો કારણો નીચે મુજબના છે.
જી.
ફોર એક્ઝામ્પલ, અત્યારે કન્ઝ્યુમરિઝમ અને લોકોની પરચેસિંગ પાવર ઘણો વધી ગયો છે અને એનાથી એ ડોમેસ્ટિક કન્ટ્રીની રિક્વાયરમેન્ટ અને નવા યુથની રિક્વાયરમેન્ટના લીધે આ બહારની જે બધી ટેરિફ ને બધું ચાલે છે એની અસર ઓછી પડી છે.
જી. હમ. અચ્છા.
બીજું, ટેલિકમ્યુનિકેશન્સ અને આપણા IT સેક્ટરે આમાં સિંહ ફાળો આપ્યો છે.
હમ. હમ.
અને ત્રીજું, આપણું સૌથી ઇમ્પોર્ટન્ટ જે અત્યારે આપણું ચોમાસું છે એ એકદમ કૃષિ માટે અને આપણા ફાર્મર્સ માટે એક બહુ સારું ચોમાસું રહ્યું છે, જેનાથી આ એની ઇફેક્ટ આપણા જીડીપી પર ઘણી મોટી આવેલી છે.
રહ્યું છે. હમ. જી.
અને એના લીધે આ બધા જે together, if we see everything compile together, કે પોતે કન્ટ્રીઝ એક ગ્રોથ પાથ પર છે, ટ્રેજેક્ટરી પર છે, એટલે એનો અસર તો આપણામાં એવરી ક્વાર્ટર વધતી ઓછી રહેવાની ખરી, પણ ટ્રેજેક્ટરી સારી દિશામાં જ જઈ રહી છે.
હમ. અચ્છા. જોવા મળવાનું. હમ. અચ્છા. જી. ભરત સર, હું આપને પૂછવા માંગીશ કે આ જે આંકડાઓ છે ખૂબ જ સકારાત્મક છે, તેની અસર કેવી છે પહેલાં તો, પ્લસ તેના પ્રભાવ કેવા છે, અને એ કહી શકાય કે આગામી સમયમાં આ આંકડાઓની અસર અને પ્રભાવની જો વાત કરીએ તો આપણા જીવન ઉપર કેવી રહેશે?
જો બેઝિકલી તમે જોતા હશો કે આમ તો છેલ્લા એક વર્ષથી જ આપણો જીએસટી કલેક્શન અને જીએસટી રેવન્યુ સતત વધીને આવી રહી છે.
વધીને આવે છે.
એના ઉપરથી જ લાગતું હતું કે ભાઈ, ભારત એક ગ્રો કરી રહ્યું છે, સરસ રીતે ગ્રો કરી રહ્યું છે અને આંકડામાં ફલીભૂત થયું, આપણી સમક્ષ જ ફલીભૂત થયું છે.
હમ.
એટલે જીડીપીનો ગ્રોથ સારો આવ્યો છે. એની ઇમ્પેક્ટ સૌથી પહેલાં હું તમને કહું, ફિનાન્શિયલ સેક્ટર ઉપર પડે.
હમ. હમ.
એમાં ખાસ કરીને સ્ટોક માર્કેટ ઉપર પડે. ખાસ કરીને વિદેશી રોકાણ જે લોકો કરતા હોય, એ લોકો એના એનાલિસિસ કરતા હોય, ફંડામેન્ટલ એનાલિસિસ, એમાં એ ગ્રોથને જોઈ અને પછી એ કન્ટ્રીમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે, વ્યાજદરની ગણતરી કરતા હોય, ઘણા બધા ફેક્ટર્સ જોતા હોય, પણ જીડીપી ગ્રોથ જોઈને જ પછી એફઆઈઆઈસ છે એ લોકો કન્ટ્રીઝમાં રોકાણ કરે.
હમ. હમ.
હવે આ જો 7.4 અને 7.8 ટકાનો ગ્રોથ આવ્યો છે, તો 6 મહિનામાં તમે જુઓ 7.5ની એવરેજ બેસે તો 7.5 ટકાનો ગ્રોથ ખૂબ સારો છે.
હમ. સારો છે.
એટલે વિદેશી રોકાણકારો ભારતમાં રોકાણ કરવા માટે આકર્ષાશે.
હમ.
બીજી તરફ આપણે જ્યારે નિકાસ કરતા હોઈએ ત્યારે પણ આપણું માથું ઊંચું રહેશે ક્યાંય પણ, કંઈ કોઈ પણ દેશમાં, કારણ કે તમે જુઓ, યુરોપિયન યુનિયન સાથે આપણે ફ્રી ટ્રેડ ડીલ કરી.
હમ.
હમણાં 2 દિવસ પહેલાં, ગઈકાલના જ સમાચાર છે, જાપાન સાથે આપણે 10 વર્ષનો કરાર કર્યો, 13 જેટલા એમઓયુ સાઇન કર્યા, રોડમેપ કર્યો, એમાં લગભગ 10 લાખ કરોડ જેટલું રોકાણ 10 વર્ષમાં આવવાનું છે.
કરાર કર્યો.
એટલે આ બધી જગ્યાએ તમે, આ તો હમણાંની વાત છે, પણ હવે જીડીપીનો જે ગ્રોથ આવ્યો છે તો એને કારણે ભારતની ઇકોનોમી ખરેખર વિન વિન સિચ્યુએશન થશે. બિઝનેસને પણ ખૂબ સારી તક મળવાની છે, નવી રોજગારીનું પણ સર્જન થવાનું છે.
હમ. હમ. હમ.
જી.
જી. તમે જેમ કીધું કે જાપાન સાથે પણ આપણે ડીલ કરી, હવે પ્રધાનમંત્રી ટોક્યો પહોંચ્યા છે, ચીન પહોંચ્યા છે, ત્યાં પણ જોવાનું રહેશે, એક આશાસ્પદ વાત છે.
તો હું એ કહેવા માંગીશ કે આ આંકડાઓ ખૂબ જ એન્કરિંગ છે. વૃદ્ધિની રીતે ભારતીય અર્થતંત્ર માટે એક આશાનું કિરણ છે અને ન માત્ર ભારતીય અર્થતંત્ર સ્થિર છે પરંતુ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. તો તમે જો હું નીરાગ સર તમને પૂછવા માંગીશ કે અલગ અલગ સેક્ટર્સની વાત કરીએ તો એમાં આગળના સમયમાં કેવી રીતે જોવાનું રહેશે?
આવનારો સમય બહુ જ રસપ્રદ છે કે આજની તારીખમાં આપણે કન્ટ્રીની ખુદની દેશની રિક્વાયરમેન્ટ એટલી હાઈ છે because we are one of the biggest highly populated nations in the world, નકશાની દ્રષ્ટિએ નહીં, પબ્લિકની દ્રષ્ટિએ, with the maximum number of youth.
હમ હમ જી હમ
કન્ટ્રીનું ખુદનું ઇન્વેસ્ટમેન્ટ અલગ અલગ સેક્ટરમાં ગવર્મેન્ટનું, જેમ કે રેલવેઝ, રેલવેની અંદર પણ નવ જાતના અલગ અલગ બુલેટ ટ્રેન, મેટ્રો, અલગ અલગ જાતની તમા વંદે ભારત, એ બધાના સ્ટેશન્સ, એ બધાના ટ્રેનો કોચીસ, એ બધાના સર્વિસ સ્ટેશન્સ, એ બધાના માટે જે એમ્પ્લોયમેન્ટ ક્રિએટ, ખાલી એક રેલવે સેક્ટરની વાત કરી જેમાં ઘણું મોટું યોગદાન બજેટમાં આપેલું છે.
હમ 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 હમ
બીજું, આજની તારીખમાં જે આપણે જોઈ રહ્યા છે સ્થિતિ ગ્લોબલી, જેમાં મેક ઇન ઇન્ડિયાનો આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબે જે પડકાર આપણને આપેલો છે અને જે વિઝન આપ્યું છે ઉપરથી, એ વિઝન બહુ ઓપ્ટિમિસ્ટિક વિઝન છે, જેના લીધે એમએસએમઈ સેક્ટરને બહુ બળ મળે છે.
ખૂબ જ મોટું. જી. હમ
અને એકલા વિઝનથી નહીં, જોડે એમાં જે બીજા સહકાર આપ્યા છે કે વ્યાજની તમને છૂટ, અમુક અમુક એવા ગ્રામીણ વિસ્તારમાં તમે કારખાનાઓ નાખો તો એમાં તમને બીજી છૂટ, જેથી ત્યાંના લોકોને રોજગાર મળે. આ તો રેલવેની ખાલી એક સેક્ટરની વાત કરી.
હમ
જો વાત કરવા બેસીએ તો એરોસ્પેસ છે, ડિફેન્સ છે, સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે.
હમ
આપણે સૌથી સસ્તા સેટેલાઇટ આજે ઓર્બિટમાં વેધર માટેના બીજા દેશો માટે મૂકી શકીએ, એના માટેની શ્રીહરિકોટામાં આપણી પાસે સરસ લોન્ચિંગ પેડ છે. તે સિવાય આપણી પાસે તમે આઈટીનું બહુ મોટું સોફ્ટવેર બનાવવા માટેના બહુ જ યંગ ટેલેન્ટ છે.
હમ જી.
આજે એઆઈ, ચેટ જીપીટી બધા માટેનું જે કોડિંગ થાય છે એ પણ આપણા હૈદરાબાદ, બેંગ્લોર, ગુજરાત એ બધી જ જગ્યાએ થઈ રહ્યું છે.
હમ
અને there is aerospace engineering કહો તો આપણા તેજસ વિમાનો, કે પછી આપણે ડિફેન્સમાં કહો તો આપણી બ્રહ્મોસ મિસાઇલો, આપણે બધું મેક ઇન ઇન્ડિયા કરીને આપણે જે real as a Indian nation તમે કહો, you feel very much proud about it, કારણ કે આ બધું બોલવું ઇઝી છે, પણ દરેક સેક્ટરની એક પોતાની એક ખાસિયત છે જેમાં દરેક સેક્ટરમાં કામ કરી રહ્યા છે.
હા જી, એટલે કહી શકાય કે પ્રધાનમંત્રીનું મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયાનું જે સૂત્ર હતું એ અત્યારે સાકાર થતું જોવા મળી રહ્યું છે.
એકદમ 110%.
જી જી.
એની અંદર એક તો આશાવાદી વાત છે, કોઈ પણ વાત નકારાત્મક કરવામાં કોઈ ફાયદો છે નહીં.
વાહ.
વાત અને સાહેબે બહુ વિચારીને, વર્લ્ડના બધા વિચારીને, એમના પૂરા આઈએએસ ઓફિસરોને બધા ભેગા થઈને જે પડકાર આપ્યો છે, જેમાં સ્કિલ ઇન્ડિયા બહુ મોટું કામ કરે છે, Make in India, for India.
હમ હમ જી. hmm હમ
અને એકલું નથી, જેની અંદર લાસ્ટ 10 વર્ષના દાયકામાં તમે જુઓ તો દરેક જગ્યાએ નવા નવા જે તમારા We have done lot of changes on Aadhaar card. આજે તમે એરપોર્ટ પર જાઓ ને તરત ફેસ ઇન્ડેક્સથી જતા રહો.
થઈ જાય છે.
આજે તમે ધીરે ધીરે તમારા ઘરે ખાવાનું સ્વિગી પર આવી જાય. જે રીતે IT સેક્ટરને એ લોકોએ વિકસાવ્યું છે અને જે ડિજિટલ ઇન્ડિયાનું જે સાહેબનું ડ્રીમ હતું એને જે વેગ મળી છે એ અલગ દિશામાં આપણને લઈ જઈ રહી છે.
જી, તો કહી શકાય કે દરેક ક્ષેત્ર, એટલે કોઈ પણ ક્ષેત્ર વિકાસથી વંચિત નથી. દર્શક મિત્રો, આવી જ રીતે આપણે ચર્ચાને આગળ વધારીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોક સૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે 12 કલાકે તથા રાત્રે 10:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર અચૂક નિહાળો.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 31 अगस्त सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर और प्रसार भारती के OTT platform waves पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। मन की बात के प्रादेशिक भाषाओं में अनुवाद का पुनः प्रसारण आप सुन सकते हैं रात 8 बजे आकाशवाणी और दूरदर्शन के सभी प्रादेशिक चैनलों पर। तो याद रखें, रविवार 31 अगस्त सुबह 11 बजे मन की बात।
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો, અને ભારતીય અર્થવ્યવસ્થાની ઉડાન ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છે અને આ જ ચર્ચાને આગળ વધાવતા હું ભરતભાઈ આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે હજુ જેમ જીડીપીએ આજે વૃદ્ધિ દરમાં તો વધારો જોવા મળે જ છે અને એક જ ખૂબ જ સકારાત્મક પગલું જોવા મળી રહ્યું છે, પરંતુ હજુ ભારતની સામે કયા એવા પડકારો છે જે જોઈ શકાય છે?
જી, ઘણા બધા પડકારોની વચ્ચે પણ આપણે જીડીપી ગ્રોથ વધીને આવ્યો છે, ઘણો સારો વિકાસ દર આપણે હાંસલ કર્યો છે.
હમ જી.
એ ખરેખર તો સરકારની પોલિસી, ઘણા બધા નીતિ નિયમો છે, વિદેશી રોકાણને મંજૂરી, ઘણા બધા ફેક્ટર્સ છે કે જેને કારણે આપણને આ ગ્રોથ જોવા મળ્યો છે.
હમ
પણ છેલ્લા 6 મહિનાની જો વાત કરીએ તો ગ્લોબલ અનિશ્ચિતતાઓ ઘણી બધી છે.
હમ
ભારત ઉપર એક વૈશ્વિક પ્રેશર પણ છે. બીજી તરફ જોવા જઈએ તો ભારત પાકિસ્તાન સાથે વોરલાઇક સિચ્યુએશન જે થઈ ગઈ, એ સાથે જીઓપોલિટિકલ ટેન્શનની વાત કરીએ તો ઈરાન સાથેનું યુદ્ધ થયું, ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલ્યું, ગાઝા સાથેનું યુદ્ધ ચાલી રહ્યું હતું, રશિયા અને યુક્રેન સાથેનું યુદ્ધ ચાલી રહ્યું છે.
જી. હમ
આ બધા ફેક્ટર્સ કારણે ક્રૂડના ભાવ વધીને આવ્યા, પછી પાછા ઘટીને આવ્યા. પણ કહેવાનો અર્થ કે આ બધી ઘણી બધી અનિશ્ચિતતાઓ હતી, તેમ છતાં પણ ભારતે આ જે જીડીપી ગ્રોથ જે નોંધાવ્યો છે તે કાબિલેદાદ છે.
હમ
અને હજી આગામી કદાચ ટ્રમ્પ ટેરિફની વાત તો રહી જ ગઈ, કારણ કે ટ્રમ્પ ટેરિફ વચ્ચે ડીલ થવાની એ વાત તો ઘણી બધી ચાલતી હતી, જૂન વખતથી ચાલતી હતી, પણ એ ડીલમાં પરિણમી નથી અને અનિશ્ચિતતા આપણને જોવા મળી.
હમ
ચિંતાના વાદળો પણ છે કે 25% એ ટેરિફ નાખ્યો અને 27 ઓગસ્ટથી રશિયા સાથેની દોસ્તી નિભાવવામાં કે ત્યાંથી તમે ક્રૂડ ખરીદો છો માટે વધારાનો 25%, એટલે 50%નો ટેરિફ નાખી દીધો છે.
પણ હતા. બરાબર. હમ
હા, એની ઇમ્પેક્ટ આપણને આગામી ક્વાર્ટરમાં જોવા મળી શકે. જીડીપી 1 ટકો કે 2% ઘટી શકે છે, એટલે 0.2ની વાત કરું છું, એટલે એટલો ઘટી શકે, આગામી ક્વાર્ટરમાં એની ઇફેક્ટ આવે.
હમ
પણ હાલ તો કંઈ એવું ચિંતા જેવું નથી, કારણ કે ટ્રમ્પ ટેરિફની સામે ભારત સરકારે 40 દેશો સાથે ડીલ કરવાની તૈયારીઓ કરી દીધી છે, એટલે એ બહુ મોટી વાત છે.
બરાબર. હમ
એટલે અમેરિકાને બાજુ પર મૂકી અને વડાપ્રધાને તમામ તમે જોશો જાહેર સભાઓની અંદર ભારત દેશના નાગરિકોને સ્વદેશી અપનાવવાની જે અપીલ કરી રહ્યા છે, એમાં એ સ્વદેશી અપનાવવાની જો વાત, હવે જ્યારે જીડીપી ગ્રોથ વધીને આવ્યો છે તો એમાં લોકલ કન્ઝમ્પશન વધીને આવ્યું છે, એને કારણે આપણો જીડીપી, અને હવે જ્યારે દરેક નાગરિક સ્વદેશી વસ્તુ અપનાવશે તો આપણો જીડીપી કેટલો વધશે?
હમ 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 અપનાવશે.
8%ની ઉપર પણ નીકળી શકે છે. એટલે દરેક નાગરિકની ફરજ છે કે આપણે પણ ભારતના વિકાસમાં આપણે પણ યોગદાન આપવું જોઈએ. તો આપણે સ્વદેશી અપનાવીએ તો જ વિકાસમાં યોગદાન આપ્યું ગણાશે, એટલે એ બહુ મોટી વાત છે.
અને પ્રધાનમંત્રીએ બી કીધું કે તહેવારોની સિઝન છે તો બને ત્યાં સુધી સ્વદેશી વસ્તુઓ જ અપનાવો.
જી, દિવાળી, હા હા, યસ.
નીરાગભાઈ, હું આપને પૂછવા માંગીશ કે સૌથી વધારે ઉછાળો સર્વિસ સેક્ટરમાં જોવા મળ્યો છે, કૃષિ ક્ષેત્રમાં પણ વધારો જોવા મળેલો છે. હવે ભારતમાં જો આપણે જોઈએ તો નાના નાના ધંધાદારી વર્ગ ખૂબ જ બહોળા પ્રમાણમાં છે, તો એમને ભવિષ્યમાં શું અસર જોવા મળે છે?
ભવિષ્યમાં જે નાના બિઝનેસમેન છે, જેની અંદર આજની તારીખમાં જીએસટી અને બીજા બધા જે કાયદાકીય બધી વસ્તુઓ ઇન પ્લેસ છે, ડિજિટલાઇઝ છે, જેથી એ લોકોને એ બધો જે સહકાર છે, આજે તમે ઇન્કમ ટેક્સ લો કે કોઈ પણ લો તો ઓનલાઈન બધું થઈ ગયું છે, જેના માટે કોઈએ પર્સનલી જઈને સ્ક્રુટિનીમાં બેસવાની જરૂર નથી પડતી કે એ ઓનલાઈન એટલે સહકાર અને ટ્રાન્સપરન્સી, જે ટ્રાન્સપરન્સીની વાત કરીએ એ બહુ સરસ થઈ ગઈ છે.
હમ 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 જી. હા. હમ
જેવી રીતે હું તમને નાના ધંધાદારોની વાત કરી, એમએસએમઈની વાતો કરીએ તો જેની અંદર ધારો કે ગવર્મેન્ટનો કોઈ ટેન્ડર છે તો પહેલાં તમારે ટેન્ડર ભરવા જવું પડતું હતું.
જી.
આજની તારીખમાં એ રિવર્સ ઓક્શનની અંદર તમને ટેકનિકલી કમ્પેટેબલ કરીને ટેન્ડર આપી દે છે, એટલે જેથી એ ડિજિટાઇઝેશનથી ઘણો બધો ફાયદો થયો છે.
હમ આપી દે છે, હા. હમ
હવે જ્યારે કોઈ પણ રાષ્ટ્ર કે કોઈ પણ સ્ટેટ ગ્રો કરે છે ત્યારે એનું જેવી રીતે આપણે કહીએ કે ભાઈ ગામડાઓની અંદર અગર સારી ઇકોનોમી ફરે તો રાષ્ટ્ર મજબૂત થાય, because the India lives in its villages, એવું આપણે અંગ્રેજીમાં પ્રોવર્બ છે.
હમ હમ જી. હમ કે
તો હવે જ્યારે નાના એકમો જ્યારે તંદુરસ્ત હોય તો એમએસએમઈ તંદુરસ્ત થાય અને પૂરા ઓલરેડી કન્ટ્રીના મોટા ગવર્મેન્ટના બોડી, સેમી ગવર્મેન્ટ બોડીઝ તંદુરસ્ત થાય.
હમ રસ્તા છે.
જેમ કે આજની તારીખમાં સેમી કંડક્ટર કહો તો એના માટેની અત્યારે પડકાર ચાલે છે.
હમ
એવું કહેવાય છે કે લિથિયમનો માઇનિંગમાં ખજાનો શોધીને સેમી કંડક્ટરના ક્ષેત્રે પણ આપણે એક કોમન થઈ જઈશું.
હમ
પણ વાત અગેન તમે પૂછી હતી નાના એકમોની, નાના એકમોથી રોજગાર મળશે, જેનાથી નાના માણસો રોજગાર આપી શકશે અને એ રોજગારથી ઓવરઓલ જીડીપીને ફાયદો જ થશે ઇનડાયરેક્ટલી.
હમ જી. ભરતભાઈ, હું તમને પૂછવા માંગીશ કે જેમ નિરાગભાઈએ કીધું તો આ વાત ઉપરથી એવું કહી શકાય કે ભારતનો રૂપિયો ભારતમાં જ રહેશે?
રે, હા, ભારતમાં રહે.
જી.
એની સાથે સાથે હું એક વસ્તુ એ પણ ઉમેરીશ કે આગામી દિવસોમાં હજી તો જીએસટી રિફોર્મ્સ આવી રહ્યા છે,
યસ.
હાજી,
બે સ્લેબ નીકળી જવાના છે. એટલે સાહેબે જે વાત કરી તો લઘુ અને નાના જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે અથવા જે નાના નાના દુકાનદાર છે એ લોકોને કેટલો બધો ફાયદો થવાનો છે અને ઘરાકી વધવાની છે, ભાવ ઘટવાના છે.
હમ જી. હમ
ઓટોમોબાઈલ સેક્ટરને, ટેક્સટાઇલ સેક્ટરને ઘણો મોટો બેનિફિટ થવાનો છે.
જી.
એ બધા સ્લેબમાં નીચે આવી જવાના છે.
હમ
અત્યારે ગાડીઓ વેચાવાનું બંધ થઈ ગયું છે કે ઓટોમોબાઈલ સેક્ટરમાં કે એનો જે જીડીપી છે, જીએસટી છે, ઘટીને આવવાનો છે.
જીડીપી લોકો રાહ જોઈ રહ્યા છે.
એટલે જીએસટી રિફોર્મ થશે ને તો હજી તો લોકલ કન્ઝમ્પશન, આપણું સ્થાનિક વપરાશ જે છે એટલો બધો વધી જવાનો છે.
હા. જી.
અને આ દિવાળી આવે છે એમાં તો લગભગ મોટી બહુ ખરીદી થતી હોય છે.
હમ
એટલે જેને કહેવાય કે હજી તો એની ઇમ્પેક્ટ જે છે ને એ હજી હવે આપણને થર્ડ ક્વાર્ટરમાં જોવા મળશે, રાઈટ?
જોવા મળશે. જી. તો હું તમને જ પૂછવા માંગીશ કે સરકારે દરેક ક્ષેત્ર ઉપર વિચાર વિમર્શ કર્યો છે, એક પણ કોઈ એવું ક્ષેત્ર નથી જે વંચિત રહી ગયું હોય. આપણે જેમ નિરાગભાઈએ કીધું કે આપણે સ્પેસથી લઈને કૃષિ ક્ષેત્રની દરેકની વાત કરીએ તો એવા કયા સુધારા છે જે મૂળ કારણભૂત રહ્યા હશે?
ભારત સરકારની નીતિઓ ઘણી બધી છે અને Make in India, Made in India, ઘણા બધા ફેક્ટર્સ જે છે એ અસર કરી રહ્યા છે જીડીપી ગ્રોથમાં પણ.
હમ G. જી.
લોકો જેને કહેવાય કે આગામી દિવસોમાં જોઈએ તો બધી ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ વિદેશી રોકાણ લાવવું, ઇન્ડસ્ટ્રીઝને ખુલ્લે આમ ખુલ્લો દોર આપવો.
હમ હમ હમ
તમે જુઓ, આવકવેરાની મુક્તિ મર્યાદા 12 લાખ રૂપિયા કરી નાખી, ઘણો બધો બેનિફિટ આપી દીધો.
જી હા,
ઘણા બધા કર્મચારીઓ એની અંદરથી બહાર નીકળી ગયા, કારણ કે મહિને લાખ રૂપિયાની આવક હોય ત્યાં સુધી એને ટેક્સ જ નથી ભરવાનો, એટલે એ ખર્ચ ખરીદી વધવાની છે, સીધી ખર્ચ ખરીદી.
બહાર નીકળી ગયા, નથી ભરવાનો, સાચી વાત છે. જી. હમ
કદાચ આ સ્ટેપને કારણે જ આ જીડીપી ગ્રોથ વધીને આવ્યો એવું બી હું માનું છું, કારણ કે ખર્ચ ખરીદી વધી જાય ને, સીધું ટેક્સ નથી ભરવાનો તો એનો વપરાશ વધવાનો છે અને એ ખર્ચ ખરીદી કરવાનો છે, એ ફ્રીજ ખરીદશે, એના ઘરમાં જે જરૂરિયાત હશે લક્ઝરીઝ આઇટમ ખરીદશે, મકાન લેશે, 2 BHK હોય તો 3 BHK લેશે.
અચ્છા, હા, સાચી વાત છે. હમ
એટલે ટૂંકમાં કહેવાનો અર્થ કે આજે સ્થાનિક વપરાશ વધ્યો છે એનું પરિણામ આ પણ હોઈ શકે. અને હજી તો જીએસટી રિફોર્મની આપણે વાત કરી રહ્યા છીએ, એટલે ઘણા બધા સરકારની જે પોલિસી છે, ઘણી બધી છૂટછાટો એ આપી રહ્યા છે, ઇન્વેસ્ટર ફ્રેન્ડલી વાતાવરણ છે ભારતમાં.
આપણે વાત કરી છે. હમ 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 હમ
એટલે આ બધા જે ફેક્ટર્સ છે ને એને કારણે જ આપણને એનું ફળ આપણને જીડીપી ગ્રોથમાં જોવા મળી રહ્યું છે.
જી.
અને ટ્રમ્પને તો ખરેખર ટ્રમ્પે તો બેડ ઇકોનોમી કહી હતી ભારતને, અને એ તો બહુ મોટો ઇસ્યુ બની ગયો હતો.
હા,
વિપક્ષોએ મુદ્દો ઉપાડી લીધો આખો, અને કે ટ્રમ્પને દેખાય છે અને નાણાપ્રધાનને વડાપ્રધાનને દેખાતું નથી, પણ એ આખી હકીકત એ ખરેખર ટ્રમ્પને આ એક જવાબ છે, આકરો જવાબ છે જે ભારતે આપ્યો છે કે અમારો જીડીપી ગ્રોથ 7.4ની જગ્યાએ 7.8% આવ્યો છે.
પાડી લીધો. હા. હમ હમ આવ્યો છે. જી.
જી.
નિરાગ સર, હું આપને કહેવા માંગીશ કે પહેલાં એક સમય હતો કે લોકો કહેતા હતા કે ગરીબ વધારે ગરીબ અને અમીર વધારે અમીર થતો જાય છે, પરંતુ આ પરિસ્થિતિ બતાવે છે કે હવે વર્તમાન શું છે અને ભવિષ્ય પણ શું આકાર લેશે. સાથે એ પણ હું પૂછવા માંગીશ કે ટેરિફ વોર કહો કે ગ્લોબલી જે અનિશ્ચિતતાનો માહોલ છે, આપણે યુદ્ધ ઘણા બધા જોયા, ઓલમોસ્ટ ભારત પાકિસ્તાનનું પણ અણીએ આવીને બેઠું હતું, તો આવામાં જેમ આપણે નાના ધંધાદારી વર્ગની વાત કરી, તો આ જે જીડીપીમાં વૃદ્ધિ આવી છે તો નાના ધંધાદારી વર્ગ માટે અથવા તો જે બિઝનેસ પર્સન હોય છે એમના માટે રાહતનો શ્વાસ કહી શકાય?
હા, આ ચોક્કસ રાહતનો શ્વાસ કહી શકાય.
હમ હમ
અને જેમ સાહેબે કીધું, હજી તો મેં જીએસટીના કાયદાની અંદર જે ચેન્જ આવશે એ પછી તો ખૂબ મોટો ફાયદો થશે, કારણ કે અત્યારે જીએસટીના જે રેન્જ છે એ ઘણી ઓછી કરવાની છે.
જી. મોટો છે. હમ
જેમથી અત્યારે ઘણા સેક્ટર થોડા નબળા ચાલી રહ્યા છે because of the trade war, તો એમાં જેમ કે ટેક્સટાઇલ હોય તો એ બધાને વૃદ્ધિ થશે.
હમ
હવે આ બધા વ્યવસાય છે ઘણો રોજગાર પૂરો પાડે છે, એટલે એ રોજગારના લીધે ઓવરઓલ તમને નાના નાના માણસો જે છે ફેક્ટરીની અંદર, તમે વેલ્ડર કહો, ફિટર કહો, આપણે વ્યક્તિઓની પણ વાત કરીએ, એકલા ધંધાઓની વાત નથી કરવી, કારણ કે ઓવરઓલ ઇકોનોમીને ફરક પડે છે.
હમ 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 જી. હમ
અને આ જે આંકડા જો સારા હોય તો આંકડાથી તો તમને સ્ટોક માર્કેટથી તો દેખાય જ છે કે આજે ક્યાં ક્યાં જોવા મળશે.
એ સોમવારે જોવા મળી જશે. યસ,
એટલે એ ઉછાળાને આપણે બાદ ના કરી શકીએ અને that is one of the biggest index.
શકે. હા.
અને એફઆઈઆઈઝને બધા ઇન્વેસ્ટમેન્ટ કરવા અત્યારે ઇન્ડિયામાં તત્પર છે.
હમ હમ હમ
ગ્રોઈંગ ઇકોનોમી છે, રોરિંગ ઇકોનોમી છે અને હું તો બહુ ચોક્કસપણે માનું છું કે ટ્રમ્પ સાહેબ જોડે પણ આપણી ડિપ્લોમેટિક એફેરમાં આપણે જીત મેળવીશું વેરી શોર્ટલી. અને બીજા બધા જે કન્ટ્રીઝ જોડે આપણે એફટીએ સાઇન કર્યા છે અને જેમ કે કેનેડા જોડે પણ આપણા ડિપ્લોમેટિક એફેર સુધરી ગયા છે અત્યારે ત્યાં.
હમ જી
એટલે એ લોકો ઇમ્પોર્ટ કરે ઇન્ડિયન પ્રોડક્ટ્સ તો 3-3.5% અમુક જગ્યાઓમાં ડ્યુટી છે. So we are already trying to spread our wings across.
જી, અચ્છા. hmm
બધી જ જગ્યાએ આપણે કન્ટ્રીઝ જોડે સાહેબ ફરી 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 ફરીને આપણા એફટીએ સ્ટ્રોંગ કરી રહ્યા છે.
જી,
એટલે આ બધાનો ફરક આવતા જીડીપીમાં પણ દેખાશે તમને, બેલેન્સ રહેશે.
જોવા મળશે. જી જી. ભરતભાઈ, હું તમને પૂછવા માંગીશ, જેમ નિરાગભાઈએ કીધું કે હવે સોમવારે ભારતીય શેરબજાર બતાવી દેશે અને જવાબ આપી દેશે કે કેવો જીડીપીમાં વૃદ્ધિ રહ્યું છે, તો તમે શું કહેશો આના પર?
જી, નહીં, પોઝિટિવ ન્યૂઝ છે.
જી.
સ્ટોક માર્કેટ ઊંચા મથાળે જ ખુલશે, એટલે જેને કહેવાય કે ગેપ અપ ઓપનિંગ થવું જોઈએ માર્કેટ.
હમ
અને ઘણા બધા સમાચાર પણ એવા આવ્યા છે, જીડીપી ગ્રોથ છે, ટ્રમ્પ ટેરિફનો મુદ્દો પણ આવ્યો છે કે ફેડરલ કોર્ટે જે ટેરિફ લગાવ્યો છે એના ઉપર પણ રોક લગાવ્યો છે, એ પણ પોઝિટિવ ન્યૂઝ આપણને જોવા મળ્યો છે.
હમ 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 જી.
એટલે બજારમાં તો એની સારી અસર જોવા મળશે.
હમ
પણ હું તમને કહીશ કે એફઆઈઆઈઝ જે છે એ છેલ્લા 3 મહિનાથી નેટ સેલર છે, માર્કેટમાં વેચવાલ છે.
હમ જી. હમ
એટલે કદાચ એની સામે જોઈએ ને તો ભારતીય નાણાં સંસ્થાઓ અને મ્યુચ્યુઅલ ફંડો નેટ બાયર છે.
હમ હમ હમ
કદાચ ડબલ બાઇંગ કર્યું છે જુલાઈ અને ઓગસ્ટમાં, એમણે જેટલું વેચ્યું છે એના કરતાં. એટલે એફઆઈઆઈ આમ ડ્રાઇવિંગ સીટ ઉપર સ્ટોક માર્કેટમાં બેઠી હોય પહેલાં એવું કહેવાતું હતું, પણ હવે એવું રહ્યું નથી, કારણ કે એફઆઈઆઈસ કરતાં ભારતીય નાણાં સંસ્થાઓ અને ભારતીય મ્યુચ્યુઅલ ફંડો ખૂબ મજબૂત થઈ ગયા છે.
હમ હમ જી.
જેટલું એમણે વેચ્યું એના કરતાં ડબલ એમણે બાય કર્યું છે. એ પણ મુદ્દો આપણે નોંધનીય મુદ્દો છે કે એ લોકોએ એટલું જ બાય કર્યું છે.
હા.
એટલે એફઆઈઆઈ નેટ સેલર છે, પણ જીડીપીનો ગ્રોથ જોયા પછી કદાચ એમનું માનસ બદલાય પણ ખરું અને એ સ્ટોક માર્કેટમાં ફરીથી પાછા ઇન્વેસ્ટમેન્ટ કરવા આવે એવી પણ શક્યતા હું જોઈ રહ્યો છું.
હમ જી.
જી,
જી, બીજો પ્રશ્ન એ થાય કે આટલા બધા જે વિકાસના હવે દરવાજા ખુલેલા છે, તો હવે આગળના સમયમાં પણ એક પડકાર એ રહેશે કે આ વૃદ્ધિ દરને આપણે ટકાવી રાખવો અને મજબૂતાઈથી આગળ વધવું, તો એના માટે કયા પગલાં એક દરેક ભારતીય લેવા જોઈએ?
દરેક ભારતીય સ્વદેશી અપનાવવાની આપણે વાત કરી કે દરેક ભારતીય, દરેક નાગરિકે આમાં યોગદાન આપવાની જરૂર છે કે સ્વદેશી અપનાવો.
જી. હમ હમ
તો સ્વદેશી અપનાવશે તો એની ઘરાકી વધવાની છે.
જી.
નાના દુકાનદાર હોય કે ઇન્ડસ્ટ્રીઝ હોય, દરેકની ખરીદ શક્તિ વધવાની છે, એ થવાની છે.
હમ
તો એને કારણે આખી એક નવી ઇમ્પેક્ટ ઊભી થશે.
જી.
બીજું કે ઇન્વેસ્ટર ફ્રેન્ડલી સરકારની નીતિઓ છે, એફઆઈઆઈઝને પણ આપણે આકર્ષી રહ્યા છીએ.
હમ
ઘણા બધા દેશોમાં જઈને નાણાપ્રધાન હોય કે વડાપ્રધાન હોય તો એમને વિદેશી રોકાણ માટે આપણે એમને આહવાન આપીએ છીએ.
હમ
હમણાં રશિયા ગયા હતા જયશંકર, એમણે પણ, આપણે વિદેશ પ્રધાન ગયા હતા, એમણે પણ રશિયાના લોકોને એમ કહ્યું કે આપણો તો કેટલા વર્ષો જૂના સંબંધો છે, તમે ભારતમાં આવો અથવા ભારતની કંપની સાથે હાથ મિલાવીને તમે ત્યાં પ્રોડક્શન કરો, જેમ એપલ કરી રહ્યું છે, ટેસ્લા હમણાં આવ્યું છે.
હમ હમ
એટલે આપણે દરવાજા ખુલ્લા મૂકી દીધા છે રોકાણના, અને હજી તો આગામી દિવસોમાં એના ફળ આપણને ચાખવાના મળવાના છે.
હમ મળવાના છે. જી.
એટલે 7.84% કે 7.8%થી આપણે સંતોષ નથી માનવાનો, હજી આપણે 8%ની ઉપરનો ગ્રોથ લઈ જવાનો છે.
માનવા. હમ હમ
એટલે આ બધા જે સરકારના જે રિફોર્મ્સ છે, જેમ કે જીએસટી રિફોર્મ્સની આપણે વાત કરી હમણાં, તો જીએસટી રિફોર્મને કારણે બહુ જ ઘણો મોટો ડિફરન્સ થવાનો છે, ઘણો બધો ફેર પડવાનો છે.
હમ જી
ટેક્સ ઘટશે ને તો લોકો વધુ ખરીદવાના છે કે ભાઈ ટેક્સ નથી ભરવાનો, ચાલો ને આપણે આ વસ્તુ લઈએ એમ.
જી હમ
આપણે હોટલમાં જમવા જઈએ તો આપણે પેલું બિલ જોતા હોઈએ કેટલો ટેક્સ કાપ્યો જીએસટી, એટલે એ ઘણો બધો ફરક પડવાનો છે જીએસટીને કારણે.
જી. હા, કાપ્યો છે, સાચી વાત છે. ફરક પડવાનો છે. જી જી.
અને એક વસ્તુ એડ કરીશ કે હમણાં જ યોજેલ બેઠકમાં આપણા ચીફ મિનિસ્ટરે, માન્ય ચીફ મિનિસ્ટરે ભૂપેન્દ્રભાઈએ કીધું કે વાઇબ્રન્ટ જે ગુજરાત અમદાવાદમાં થાય છે એ મહેસાણા, રાજકોટ, વડોદરા, અમદાવાદ અને સુરત બધે જ કરવાનું, કે જ્યારે માની લો કે મહેસાણામાં કૃષિનું ઓઇલ એન્ડ ગેસનું કામ છે તો એ રીતના બધા જે લોકો લેવાવાળા હોય કે એમઓયુ કરવાવાળા હોય એ ત્યાં સ્પેસિફિક આવે.
નીરાગભાઈ, યસ. હમ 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 જી.
એટલે દરેક સિટીને એક એમઓયુ કરવા માટેના, ધારો કે સિરામિક છે મોરબીમાં, તો મોરબીમાં એ લોકો જાય કે જ્યાં સિરામિક માટેની વાતો કરવાની હોય, ફાર્માનું હોય તો અમદાવાદમાં હોય, ટેક્સટાઇલ હોય તો અમદાવાદમાં હોય, સુરત હોય તો ડાયમંડ હોય.
હમ જી.
સો એ જ રીતે આપણે જે વાઇબ્રન્ટમાં લોકોને આકર્ષી રહ્યા છે એ રીતે ગુજરાત અને મહારાષ્ટ્ર અને તામિલનાડુ અને યુપી અને બાકીના બધા જ રાજ્યો અત્યારે ઇન્વેસ્ટમેન્ટ આકર્ષણની જે હરીફાઈ છે એ જે સારી હરીફાઈ છે એ સસ્ટેનેબલ રહે અને આપણે ઈચ્છીએ કે આવતા વર્ષોમાં જીડીપી અને એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કન્ટ્રીનું યર્સ ટુગેધર બનેલું રહે.
હમ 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 જી બિલકુલ. તો હું તમને બંને મહેમાનોનું આભાર વ્યક્ત કરું છું કે તમે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ જ આ મહત્વપૂર્ણ વિષય હતો જેમાં તમે પોતાના વિચારો રજૂ કર્યા અને જે અચૂકથી દર્શક મિત્રો સાથે પહોંચશે જ. તો હું પણ દર્શક મિત્રો તમને કહેવા માંગીશ કે આવા અવનવા વિષય સાથે અમે મળતા રહીશું, પરંતુ અત્યારે મને રજા આપશો. નમસ્કાર.